એની ભાવના પૂરી કરવાની હોય, સમજાય? પણ મારા ઠાકરે શીખવ્યું એ કહું છું. અને મેં કીધું એમ કે પછી એ ભાગવત હોય કે રામાયણ હોય, એ હૃદયમાં ઉતારો તો તમને કદાચ વૈકુંઠ લગીને હંગાત કરે. અને અહીં આવીને થાંભલો ગોતીને હું અને ચાના ટાઈમે જાગો તો એ શમશાન લગીને હંગાત કરે. સમજાય? એમ કયું કઈ રીતે જીવવું ભગવાને આપણને આપ્યું છે. ભલા થોડીક રહેવું ટૂંકું અને જાજુ હું વિચારવાનું, કારણ કે કાલની કોઈને ખબર નથી. પેલું કહે છે ને કે પલકા પતા નહીં તુમ કલ કી બાત કર રહે હો. એક પળની ખબર નથી આપણને. પછી આપણે એવી કેવી કે કહેવત કહેવાય છે કે પૂત સપૂત તો કાં ધન સંચય અને પૂત કપૂત તો કાં ધન સંચય. કે જો છોકરા સારા છે, સંસ્કારી છે, તો ધન ભેગું કરવાની ક્યાં જરૂર છે? એના સંસ્કાર રહ્યા ને એનેથી એ રળી ખાવાના છે. અને જો છોકરાઓનામાં સંસ્કાર નથી, દુર્ગુણો નકરા ભર્યા છે, તો એ ધન ભેગું કરવાનું શું જરૂર છે? તે તમે પથારીમાં પડ્યા છો ને તારે હળિયું કાઢી કાઢીને પોટલીયું મારવા જશે. તમારું તિજોરીમાં પડેલું બેઠા બેઠા તમારી નજર સામે ઉડાડી નાખશે. સમજાય હે? કારણ કે એક એક શબ્દ મારો પરમાત્મા બોલાવે છે ને એનો કોઈ મોલ નથી ભાઈ. અને આ જીવનમાં કદાચ પાંચ જણ ઉતારી લેશો અને એવું કહેશો કે કાલ મારો ભાઈ કે સામે વાળો પાડોશ વાળો માણા, અને મેં તો અહીં જોયું, મને મારા ઠાકરે બતાવ્યું કે કાલ આ ધણી એમને જે થયું છે, કે હું એવું કઈ નથી કહેતો, કેટલો આ પરમાત્માની દયા થઈ કે કદાચ કોકની હારે મીઠો ઝઘડો થયો છે, એ માણા આમની પાઘડી બાંધવા આવ્યો હોય, આવું મારો ઠાકર બતાવે ભાઈ. આ મારું આયાનું પ્રમાણ છે ભાઈ. કારણ કે ધૂણવું જરૂરી નથી ને પૂછીને ધંધો હું નથી કરતો. હું જે બોલું એ મારો ઠાકર સામે લખતો હોય ને તો જ બોલું ભલામણા. કે વર્ષો પેલા જૂનો કદાચ મીઠો ઝઘડો હોય, એ માણા બધું ભૂલીને એવું જ કીધું હતું ભાઈ આ ગરદણીની પાઘડી મારે બાંધવી છે. આ મારું આયાનું પ્રમાણ છે ભાઈ. દુનિયા એમ કહેતી હોય ને ભોળા ભોળા ચમ થાય, તો ભોળાતમાં આ તત્વ છુપાયેલું છે, તારે જગત ભોળા બોલે ભાઈ. આવું બન્યું તો કે નતું બન્યું ભાઈ?
પૂછીને ધંધો નથી કરતો ભલામણા. જો ભૂમકા ઉપર પગ મૂકું અને એસી ફૂટ શું ડટાણું છે એ હોધી ના લાવું, મારું આવું નકામું એ. એટલે જો જેને કદાચ વેર ભાવ ભૂલી ગયા હે અને આવું સરસ આયોજન થયું છે, બાપુ એ આટલી સથા આટલી સરસ કથાનું તમને બધાને જ્ઞાન પીરસ્યું છે, અને એ લેજો વારે જો તમારા મગજમાં આ સ્નાયુમાં પરિભ્રમણ કર્યું હોય ને તો કાલ લગીનનો ઝઘડો ને કંકાસ ભૂલી જજો ભલામણા. મારો ઠાકર રાજી જ હોય ભલામણા. અને કદાચ જગતે આપણું ખોટું કર્યું હોય, આજ હું અહીં બેઠો છું ને હમણાં તમે ફૂલનો યાર પડ્યો રહ્યો અને કોક સામે જે જોડું મારે શું છે, એને એની વૃત્તિ પ્રમાણે કર્યું ભલામણા. આપણે એ સ્વીકારી લો કે તારા સંસ્કાર આ જોડા નાખવા મજબૂર કર્યા. જો તારા બાપાએ છે કથા સાંભળી હોત ને તો તારામાં આ ગુણ ના હોત, સમજાય? એટલે કાલ લગીનનો કદાચ ગામમાં કજિયો હોય કોઈને આ ચમ્ય ગોતી નાખ્યું ભાઈ. અને મેં કીધું ને કે મારા માટે ધૂણવાનું જરૂરી નથી. અને આગળ એ કાર્યક્રમમાં બોલ્યો હતો કે મારે કાયમ ધૂણવાનું નથી. અને સાડત્રીસ થી ચાલીસ હજાર આ મંગળવારે ટાર્ગેટ પૂરો થયો કે આટલા લોકોને મેં દારૂ બંધ કરાયો મારા દેવે. અને પચાસ યુવા ધન એવું તૈયાર કરીશ. અને મારે તો સનાતન ધર્મ હાટું મહેનત કરવાની ભાઈ. હું કોઈને મારા ખેતરમાં મજૂરી નહીં લઈ જાઉં, સમજાય? પણ એને શીખવાડું ધર્મ શું હોય. તમે તમારા મા મા બાપ પોતે છોકરું રોતું હોય એનો ઘોડિયા મોબાઈલ આપી દો તો શું શીખશે ભાઈ? શું આવશે એનામાં? પણ જે આપણા પવિત્ર ગ્રંથો છે, અને પેલું કહે છે ને કે સીતા મૈયા જેવા હોય, જીજાભાઈ હોય, આવા બધા જેને જેને એવી કોખ છે એના ઘરે એવું અવતરણ થાય. અને આ બધું પરિસ્થિતિ નિર્માણ કરે છે ભાઈ. નકર દશરથ રાજાના ઘરે ક્યાં સંતાન હતા? પણ સવર્ણના આંધળા મા બાપનો શ્રાપ લાગ્યો, જેથી કરીને ઘરે પુત્રનો જન્મ થયો ભાઈ. એટલે બધાના ઘરે ઘોડિયા બંધાતા એવું ના સમજવું અમારી પેઢી ચાલુ રાખવા આવ્યો, ઘણા બંધ કરવા આવે. હા, એમ આપણા બહુ સારા કર્મો હોય બંધ કરવા ભગવાન મોકલે, કારણ કે ભગવાન કઈ પછી અને કઈ ગામના હોય તો એના તમે ડોળા કાઢો. તમારા ઘરમાં પેઠ પેટ પથરો પાકત શું કરો? લમણા ફોડો અહીંયા આગળ પસાડી, બીજાને તેને ચપ્પુ ભરવી દો, તલવારે મારી દો, પણ પોતાનો ઘરે જન્મ હોય એને શું કરો? એને માની નાખો તોય તમે એનો પક્ષ લઈને જાઓ, ભાઈ એકનો એક છે અમારા લાડે બગડ. હું આજે એવું નથી કહેતો કે જ્યારે હું હું કહું છું એવું નથી કહેતો કે મારો દેવ માધ્યમ બન્યો છે અને જગત અટવાઈ જાય, જગતના માણસને ગમે એવો ભણેલો હોય, કારણ કે મારા ઉંમરે તો બધા હારા હારા પદવીના માણસો આયા છે, કાલે એમ કે કોઈ નથી, તો એ લોકોને રસ્તો ના હુજે તારે એવું કહે છે બાપુ દાદાને કો કંઈક રસ્તો બતાવે. અને જો કદાચ કાલ સવારે હું સારું કાર્ય કરવા જતો હોય અને જગત મને એમ કે બાપુને આમાં ખબર ના પડે, તો મૂર્ખ હું શું કે તમે સમજાય હે કે કાલ જગત એમ કે કે બાપુને આમાં સમજણ નથી પડતી, તો બાપુને જો સમજણ ના પડતી હોય બાપુનો અહીંયા પગે ના હોય ભાઈ. અને આનો જવાબ પાંચ દી પછી મળી જશે કદાચ. બોલતો હોય એ મારું સો ટકા જ હોય, એસી વીસ ના હોય. પણ આયા છો, હું એવું નથી કહેતા, આપણે સંસારમાં છીએ, પરિવારનું ગુજરાન કરવું, સાધુ સંતોનું સન્માન કરવું, વડીલોનો આદર રાખવો. આપણે ઘણાને આપણે કહેવી, ઘરે મા બાપ હોય ને તો આપણને રોકતા હોય કે ભાઈ તું આ ના કરીશ ને, તો આપણે એના પાસે સામે વડકા કરવી કે આ તમને આમાં કઈ ખબર ના પડે એમ, તમને ખબર છે શું છે? જો એમને શું છે એ ખબર ના પડતી હોત તો તારો જન્મ ના હોત મૂર્ખ. એ હતા તાર તું શું? એટલે હું તો બધાને એ કહું કે ના સમજણ પડતી હોય તો અહીંયા કદાચ મૌન રહેવું, ગમે એ આવડે એ ઉપણવા ના માંડવું ભાઈ. જે કંઈ થતું હોય ને એ પરમાત્માની લીલા જ હોય અને એ પરમાત્મા કદાચ સારું જ કરાવતો હોય. સમજાય? એમ આજ આ સરસ આયોજન કર્યું છે, કઈ રીતના થયું છે. અત્યારે ફરીથી ને બોલીને જઉં છું કે કેટલી વીએ હોવા થઈ છે ને એ આ ઘરધણી જાણે છે. સાચું ખોટું ભાઈ? હા, એમ નકરો મંડપ માંડ બાંધ્યો હોય લીલા લહેર ના સમજવા, અને હું તો પગ મૂકું એટલે બધું જાણી લઉં. પણ એને એવું કીધું, એના મન એવું કહેતું, એનું વર્ષો જૂનું સપનું હતું કે મારા ગામના આંગણે બજરંગદાસ બાપાની મઢી હોય. સાચું ખોટું ભાઈ? અને આ ભાઈને ને આ જે દાદા રહ્યા ને એમનું સપનું હતું, આ ભાઈનું નહીં. કારણ કે હું જે પાળતો હોય એ એસી વીસ ના હોય. અને જો આટલું બધે લગીને હાલી ગયો છું તો આગળ શું થવાનું એ ભાળતો જ હોય. પણ જો આગળ એનો માર્ગ જોતો હોય તો મારા દરવાજા ખુલ્લા છે. અને તમને એમ થાય બાપુ ભાષણ કર્યું હતું તો જગતમાં ભટકવું હોય તોય છૂટી છે. સમજાય હે ભાઈ? પણ આવ્યો છું તો આ જે મારા દેવે પીરસ્યું એ ચાર શબ્દો બોલીને જ્યો છું. અને આ તો કહે છે ને કે કુબીનો દડો ખોલો ને તો એમાંથી ક્યારેય શાક ના નીકળે. એમ જો નવસો વર્ષ જૂનો ઇતિહાસ લઈને વળ્યો છું તો મારી વાર્તા એ પૂરી ના થાય, મારે વાંચવાની ના હોય ભાઈ. એમાંથી એક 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 મારો ઠાકર નવસો વર્ષ એની પાસે કેટલી ભેગી થઈ હોય ભાઈ. પણ સમયનો અભાવ હોય એટલે ટૂંકામાં જાજુ વર્ણન કર્યું છે.
અને જવું સમયનો અભાવ છે. કાલે હજુ મારે બે ત્રણ જગ્યાએ જવાનું, અને આમ તો રોજનું છે, અને પરિવારનું ગુજરાન ચલાવવાનું મોટી જવાબદારી ભગવાને એ આપી છે, સમજાય? એટલે મારે આયા છે તો મારે જવું પડશે. અને હું તો આ ગ્રામજનો તથા જે બી જે કઈ સમાજના આગેવાનો બેઠા છે કે વડીલો બેઠા છે કે યુવાધન ઊભું છે, યુવાધન બહુ બેહા ને ઊભા જ રહે જાજા. હા, યુવાધન ઊભું છે. હું તો બધાયનો હૃદયપૂર્વક આદર કરું છું. અને આ બજરંગદાસ બાપાનું આવું સત્કાર્ય થયું અને આ ગામમાં બધાને હું તો કહું ભગવાન જે કદાચ રસ્તો ભટક્યો હોય એના બજરંગદાસ બાપા પ્રેરણા કરે, સારા માર્ગ મળે, સારો ગુરુ મળે, સારું એવું ધર્મનું કેન્દ્ર મળે કે જ્યાં જઈને એ પોતાની વ્યાધિ ઠલવી શકે, કોઈ એવો સત્યો માણા મળી જાય કે એનું આ જીવતર તરી જાય, એવી બજરંગદાસ બાપાના ચરણોમાં હું વંદન કરીને જઉં છું. અને હવે જઉં છું એટલે મને પાછો જય બોલાવવામાં વધુ રસ ભાઈ, કારણ કે જેટલી તમે જય બોલો ને એટલું મારા ખાતામાં જમા થાય. શરૂઆત હું કરું છું હું જ હોય ને ભાઈ, એમ. એટલે આપણે જતા પેલા પછી ડીકભાઈ એક સમયનો અભાવ છે એટલે સાંભળવા નહીં રહું, અને થોડોક રાઉન્ડ લેવો હોય ટ્વેન્ટી ટ્વેન્ટી તો બે જજો, પાંચ દસ મિનિટ બેહું. હા, પણ પછી મારે રાત ટૂંકીને વે જાજા હે. એટલે બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની છે. અને પછી જે કે આ કલાકાર ના કહેવાય, આમ તો જાચો સમાજ જ બેઠો છે, સમજાય ને? પણ જે જેના જેવો ભાવ હતો અને બજરંગદાસ બાપાની પ્રેરણા થઈ હોય, આ ગામનું આમંત્રણને માન દઈને પોતપોતાને જે આવડે છે એ પીરસવા આવ્યા છે. કારણ કે હું ક્યારેય કોઈને કલાકાર નથી કહેતો. કલાકાર તો આ તો બધા આપણે ઘડી નાખ્યા, બિચારા ગાતા હોય એને કલાકાર કેવી છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. મિત્રો મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. જે લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.